ગુજરાતના સુરતને શિવાજી મહારાજે બે વાર લૂંટ્યું હોવાનો ઉલ્લેખ ઇતિહાસમાં જોવા મળે છે. ઇતિહાસકાર બી. સી. બેન્દ્રે લિખિત છત્રપતિ શિવાજી મહારાજ તથા કૃષ્ણરાવ અર્જુન કેળુસ્કરે 1906માં લખેલા છત્રપતિ શિવાજી મહારાજ શિવચરિત્રો તેમજ જદુનાથ સરકારે 1919મી 1952ના સમયગાળામાં લખેલા શિવચરિત્રમાં સુરતની લૂંટ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. તેનો સારાંશ નીચે મુજબ છે. શિવાજી મહારાજે 1664માં સુરત લૂંટ્યું તેની પશ્ચાદભૂમિમાં શાહિસ્ત ખાને પુણેમાં કરેલી લૂંટ અને અત્યાચાર હતા. મુગલ સરદાર અને ઔરંગઝેબના મામા શાહિસ્ત ખાને 3 વર્ષ સુધી મહારાષ્ટ્રમાં અડીંગો જમાવ્યો હતો. તેના કારણે મરાઠા સામ્રાજ્યની આર્થિક સ્થિતિ નાજુક થઈ ગઈ હતી. શિવાજીએ પોતે લાલ મહેલમાં શાહિસ્ત ખાનની આંગળીઓ કાપી નાખીને તેને પુણેમાંથી હાંકી કાઢ્યો હતો. એ પછી રાજ્યની આર્થિક સ્થિતિ સુધારવા માટે તેમણે તત્કાળ પગલાં લીધા હતા. રાજધાની રાજગઢથી 325 કિલોમીટર દૂર આવેલું દક્ષિણ ગુજરાતનું સુરત મુગલોનું આર્થિક કેન્દ્ર અને મુખ્ય વ્યાપારી બંદર હતું. તેને લૂંટવાનું શિવાજી મહારાજે નક્કી કર્યું હતું. જદુનાથ સરકારે છત્રપતિ શિવાજી મહારાજ કાળ અને કર્તૃત્વ નામના પુસ્તકમાં લખ્યું છે, સુરત પહોંચ્યા પછી શિવાજી મહારાજે જાહેર કર્યું હતું કે અહીં અમે અંગ્રેજો કે અન્ય વેપારીને નુકસાન કરવા આવ્યા નથી. ઔરંગઝેબે શિવાજી મહારાજના રાજ્યને લૂંટ્યું અને તેમના કેટલાક સંબંધીઓની હત્યા કરી. તેનો બદલો લેવા તેઓ સુરત ગયા હતા, પરંતુ એક હેતુ ધન મેળવવાનો પણ હતો. તેઓ 4 દિવસમાં બને તેટલું વધુ ધન એકઠું કરવા ઈચ્છતા હતા. લૂંટનો માલ લઈને તેઓ ત્યાંથી શક્ય તેટલા વહેલા રવાના થવા ઈચ્છતા હતા. એ સમયે સુરતનો વ્યાપાર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ યુરોપ, આફ્રિકા અને મધ્ય પૂર્વના દેશોમાં પણ ચાલતો હતો. મુગલોને વેપારના કરમાંથી લાખો રૂપિયા મળતા હતા. કિલ્લેબંધી કરીને 5000 સૈનિકો સુરતનું રક્ષણ કરતા હતા. શિવાજી મહારાજે તેમના જાસૂસી વડા બહિરજી નાઇકને સુરત પર ચાંપતી નજર રાખવા જણાવ્યું હતું. બહિરજીના રાઘોજી નામના બાતમીદારે સુરત પર લગભગ 3 મહિના સુધી નજર રાખીને વિગતવાર માહિતી એકઠી કરી હતી. સુરતમાં મુગલોના 5000 સૈનિકો પૈકી માત્ર 1000 જ લડવૈયા હતા. તેમને વધારાના સૈનિકો મળે તે પહેલાં આપણે આક્રમણ કરવું જોઈએ તેવું સૂચન બહિરજીએ શિવાજીને કર્યું હતું. તે મુજબ ઝડપભેર આગળ વધીને 8000 મરાઠાઓનું અશ્વદળ 1664ની 5મી જાન્યુઆરીએ સુરત નજીકના ગણદેવી ગામમાં પહોંચ્યું હતું. મોટાભાગના ઇતિહાસકારોનો મત છે કે સુરતની લૂંટથી છત્રપતિ શિવાજી મહારાજને સ્વરાજ્યની સ્થાપનામાં અને સમગ્ર દેશમાં મરાઠાઓનો દબદબો વધારવામાં મોટો લાભ થયો હતો.